અરે ભાઈ, ચમ હા બોથા ફો?
મોટા ભાઈ, તમે તને તો પથ્થા વચ્ચે મૂકો.
પણ આવડો મોટો પથરો ના દેખાણો તમને?
તો ઉજાગરું તો રાતનું પોણી વાળવાનું હતું ઘઉંનું.
હા, ચમ આ બાજુ?
એટલે મજૂર કરવાના ઘઉંના.
એ તો હું તમને કઈ કઈ થાચું, મજૂર કરો મજૂર કરો, કેવા ઉકાઈ જાય.
પણ મજૂર જ ગયા હતા કે તડકાના રાતે નહીં આવતો, બધો બુકિંગ કરી દે.
હા હેડો, હોજી હું મજૂર કરું. હા હેડો. અક્ષુ, તા કાકો તો છે.
મારા કાકો પાછળ.
હા તો બોલાતા ને.
કાકા,
હું અલે ચમ બોઘા પાડી રહ્યો છી?
આ વેલજી ભાઈ.
હા વેલજી,
હા આવ્યો.
બેહો. બોલો, ચમ આવવાનું થયું?
હા, થોડો કોમથી આવ્યો હતો.
બોલો.
આમાં ઘઉં વાટવાના હોય ને તે તમારે લઈ જવાના.
તે તું ભાઈ જઈ. ઓય ફોન મૂક ભાઈ, તું ભત્રીજા ફોન મૂક. જય તું
ચોકાન ના, હું ના વાટી કહું.
બહુ વાઢવા આ વેલજીબાની.
ના વાડી.
તમ ના વાટી કે આટલો ગોચો થયો ને તમ વાટી ના એકી?
હા, તમે પેલા કોમ નહીં કરાય દાદા બગડે.
હા અલે ભાઈ, હું કરું કોમ ના કરતો હતો સાહેબ.
તે
પાણી ભરતા હેડ આયા હી.
હેડે આવી શિખર આવા ના આવા. લો
હાલ પાણી આ.
લાવ.
બોલો, કેટલા આયા કે આપડે ભત્રીજા ચા લેતા આવજે ચા. હા
લો ચા.
બસ બસ.
લો કાકા, તમે પીવો.
ના માની કે હું હમણાં જ પીધો.
હારે.
બોલા, બીજું કોઈ વાવેતર?
હાલ તો 5 વીઘા જેવું એડાવાયા.
ઓહો, 5 વીઘા.
હા તન બસ એટલું જ વાયું હતા ને.
તમારે તો ભાઈ ચાલે, કોમ કરવા વાળા હોય એટલે. અમે તો શું કરીએ, અમે બે જણા આવીએ, અમે પણ જ જોર આવે.
અમારે તાની એવું જ છે ને, અમારે એક નાનું ભાઈ અને અમે, બીજું કોણ કરે?
હા હેડો, આવશું એ તો તાન શું કરીએ તાન કયો. તમે આવજો પાછો કોમમાં, મારે વાયા છી.
હા તો આવશું ને, અમે બે ભાઈ આવશું ને અંગાત.
તમારા ભાઈ ચો ગયા તાન?
અમાર ભાઈ હાલ તો એ મજૂર કરવા જ ગયા.
એવું? હા હેડો, તને આવશું.
એ હા.
ચા કાલ વાટવાના?
ઓ
હા હેડો, લે લે રકે બી લઈ જા.
હાલ ગાન આપજો, હું જાઉં.
ના હેડો, કહો કાલ આવશું. હા સાધન કર્યું ને?
હા ઓ ટેમ્પો કર્યો.
હા હેડો, હા હેડો.
ભત્રીજા, અમાય ઘઉં તો વાટવા જવું છે આપણે, બરોબર?
હા.
પણ એ એમની વાટવાની જરૂર. આ બે ઘટ્યું ઘટ્યું, આવું અકલું, એટલે બે ભાઈ એમ ચેવો રાગ.
એ આ બે જણા શું ની ખુદણી કરું, વભળવા દેજે મને વઠે રહીને.
શું ઘર બનાવ્યું કાકા એને?
તે ઘર ને સાપડામાં લાવી દેવા પડે, એમની નહીં મેળાવે.
કોક કરવું તો પડશે કાકા.
કરીએ કરીએ, તું મારો આઈડિયા તું હું વાપરું છું ખાલી, તું જો ખાલી.
આ કાકુ ભત્રીજો હોય ને પેલા વલજીની જ વાતો કરતા લાગે. આજ તો હું બહાર જઉં, પણ કાલ ઈવોની વાત.